નમસ્કાર મિત્રો, Hortivision યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઓક્ટોબર બે હજાર પચીસમાં પડેલા કમોસમી વરસાદના કારણે મગફળી, સોયાબીન જેવા પાકોમાં નુકસાન થયેલું છે અને મગફળીના પાથરામાં પણ નુકસાન થયેલું છે. તો રાજ્ય સરકાર દ્વારા આ નુકસાનીનો સર્વે કરવા માટે આદેશો અપાયેલા છે. આ આદેશો મુજબ આ વખતે ડિજિટલ નુકસાનીનો સર્વે થશે. મિત્રો, જાતે સર્વે કરવા માટે ગુજરાત સરકારની ઓફિશિયલ એપ્લિકેશન કૃષિ પ્રગતિ આપણે ડાઉનલોડ કરવી પડશે. તો આ સૌપ્રથમ આપણે જોઈએ તો પ્લે સ્ટોરમાં જશું અને ત્યારબાદ ત્યાં કૃષિ પ્રગતિ એવું સર્ચ કરશો એટલે કૃષિ પ્રગતિ એપ્લિકેશન આવશે. આ એપ્લિકેશનને આપણે ડાઉનલોડ કરી લેવાની છે અને ત્યારબાદ એપ્લિકેશન ખુલ્યા બાદ આપે અહીં પોતાનો મોબાઈલ નંબર નાખવાનો થશે કે જે મોબાઈલ નંબરથી આપે ડિજિટલ ક્રોપ સર્વેમાં સર્વે કરા કરેલ હશે તો એ મોબાઈલથી આપે એ મોબાઈલ આપે અહીંયા નાખવાનો રહેશે અને ત્યારબાદ ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા બાદ આ એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન થઈ જશે અને રજિસ્ટ્રેશન થયા બાદ કૃષિ પ્રગતિ આ રીતે એપ્લિકેશન ખુલશે. એપ્લિકેશન ખુલ્યા બાદ પાક નુકસાની માટેનું એક ઓપ્શન દેખાશે, એના ઉપર આપણે ક્લિક કરવું પડશે. પાક નુકસાની ઉપર આપ ક્લિક કરશો એટલે આ રીતેનું ઓપ્શન ખુલશે. ત્યારબાદ મૂલ્યાંકન શરૂ કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું થશે. એના ઉપર ક્લિક કરશો એટલે ખેડૂત મિત્રો આ રીતે તમારા ખેતરનો અથવા સર્વે નંબરનો નકશો દેખાશે. ખાસ મિત્રો, સો મીટરની નજીક, ખેતરથી સો મીટર તમારે નજીક રહેવું પડશે ત્યારે જ તમે સર્વે હાથ ધરી શકશો. તમારો નકશો એપ્લિકેશનમાં દેખાશે, જે તમારો સર્વે નંબર હશે તેનું પણ લખેલું હશે. ત્યારબાદ નુકસાનનો પ્રકારમાં આપણે ક્લિક કરવાનું થશે. નુકસાનનો પ્રકાર આ વખતે જોઈએ તો ભારે વરસાદ છે, એટલે કે ભારે વરસાદ, હેવી રેનફોલ ઉપર આપણે ક્લિક કરવાનું થશે અને ત્યારબાદ અસરગ્રસ્ત પાક ઉપર ક્લિક કરવાનું થશે. સૌપ્રથમ અહીં પાકનું નામ લખવાનું થશે કે જે પાક તમે ખેતરમાં વાવેલો છે અને એમાં નુકસાન છે. દાખલા તરીકે આપણે અહીં મગફળી પાકમાં પાથરામાં નુકસાન થયેલ છે તો એનો સર્વે અત્યારે આપણે કરી રહ્યા છે, તો મગફળી પાક હું અહીંયા સિલેક્ટ કરીશ. આપણે મગફળી પાક સિલેક્ટ કરી નાખ્યો. ત્યારબાદ જેટલા વિસ્તારમાં વાવેતર વિસ્તાર હોય એ આપણે અહીંયા નાખવાનું થશે. જેમ કે અહીંયા ઝીરો પોઈન્ટ બત્રીસ સાડત્રીસ વિસ્તારમાં નુકસાન છે તો એ આપણે અહીંયા નાખવાનું થશે. ત્યારબાદ આટલા વિસ્તારમાંથી સમગ્ર વિસ્તારમાં નુકસાન હોય તો સમગ્ર ક્લિક કરવાનું થશે અને ઓછું હોય તો ઓછા આંશિકમાં ક્લિક કરવાનું થશે. ત્યારબાદ અહીં ખેડૂત મિત્રો બે ફોટા અપલોડ કરવાના થશે. ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો આ બાબતે કે સંપૂર્ણ એક ફોટો આપણે અત્યારે પાડી રહ્યા છે એ એવો છે કે જેમાં સંપૂર્ણ ખેતર દેખાય, એ સંપૂર્ણ પાથરા દેખાય, એ રીતે આપણે ફોટો પાડવાનો છે. ત્યારબાદ એક બીજો ફોટો પાડવાનો છે કે જે પાથરા પડ્યા છે અથવા તો ઊભો પાક છે તો એની નજીકથી પાડવાનો થશે કે જેથી કરીને નુકસાનગ્રસ્ત જે વિસ્તાર છે, નુકસાનગ્રસ્ત જે પાક છે, જે પાથરા છે એ દેખાઈ શકે. તો આ રીતે ખેડૂત મિત્રો ફોટો પાડવાનો થશે કે જેમાં નુકસાન સંપૂર્ણપણે જોઈ શકાય હોય એવું હોવું જોઈએ. આ રીતે ફોટો પાડ્યા પછી આપણે અહીંયા રિમાર્ક્સ કોઈ પણ તમે નાખી શકો છો. જેમ કે હું અહીંયા મગફળી પાથરા અવસ્થાએ કમોસમી વરસાદના લીધે નુકસાન થયેલ છે તો એવું લખેલ છે. જો ઊભો પાક હોય તો આપે ઊભા પાક, મગફળીના ઊભા પાકમાં નુકસાન એવી રીતે રિમાર્ક્સ લખી અને પાક ઉમેરો ઉપર ક્લિક કરવાનું છે. પાક ઉમેર્યા બાદ જો ખેડૂત મિત્રો આપે ખેતરમાં મગફળીની સાથે કોઈ બીજો પાક વાવેલો હોય તો અસરગ્રસ્ત પાક ઉમેરો એના ઉપર ફરીથી ક્લિક કરી અને જે સંપૂર્ણ આગળ વિગતો આપણે નાખી છે એ પ્રમાણે જ નાખીએ, ફોટા પાડી. ત્યારબાદ ખેડૂત મિત્રો પાક ઉમેરો ઉપર આપ ક્લિક કરશો એટલે આગળ જતા ઓપ્શન આવશે કે સાચવો, એના ઉપર ક્લિક કરશો એટલે આપનો સર્વે પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ જે તે ગ્રામ સેવકના આઈડીમાં રિફ્લેક્ટ થશે અને જિલ્લા કક્ષાએ એમને મોકલી આપવામાં આવશે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મિત્રો, જ્યારે એપ્લિકેશનમાં લોગિન કરી અને આપણે સેલ્ફ સર્વે કરીએ ત્યારે જો તેમાં તમારો સર્વે નંબર દેખાડતા ના હોય તો આ પ્રકારે ચેક મોડ્યુલ મારફત આપ લોકેશનવાળા ફોટા અને જરૂરી વિગતો સાથે આ એપ્લિકેશનમાં મોકલી આપવાના રહેશે. એના માટે સૌપ્રથમ જ્યારે તમે લોગિન કરો ત્યારે ઉપર ચાર ડોટવાળું ચેક મોડ્યુલનું ઓપ્શન હશે, તેના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું મેનુ ખુલશે કે જેમાં છેલ્લે અમને જણાવો અન્ય એવો ઓપ્શન હશે. એના ઉપર ક્લિક કરવાથી આ પ્રકારનું વોટ્સએપ જેવું મેનુ દેખાશે. આ પ્રકારનું વોટ્સએપ જેવું મેનુ ખુલશે, એમાં લોકેશનવાળા એટલે કે લેટલોંગવાળા ફોટા મોકલવા આવશ્યક છે. એમાં જે નુકસાનીના ફોટા હશે તે આમાં એડ કરવાના રહેશે અને ત્યારબાદ આ મુજબની માહિતી ફોટાની સાથે મોકલવાની રહેશે, જેમ કે ખેડૂતનું નામ, તાલુકો, જિલ્લો, ગામ, સર્વે નંબર, પાકનું નામ, વાવેતર કરેલો વિસ્તાર અને અસરગ્રસ્ત વિસ્તાર, એટલી વિગતો સાથે ચેક મોડ્યુલની અંદર મોકલવાનું રહેશે. તો આપને સર્વે નંબર જો નહીં દેખાતો હોય તો પણ આ વિગતો ધ્યાને લેવામાં આવશે અને આગળ જિલ્લામાં મોકલી આપવામાં આવશે. આવા જ અમારા નવા વિડીયો અને માહિતી વિશે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ ખેડૂતો સુધી મોકલો, જેથી કરીને અન્ય ખેડૂતો પણ આ નુકસાનના સર્વેની સહાયથી વંચિત ના રહી શકે.